ખેડૂત મિત્રો, આજે તારીખ 16/12/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો ભારતીય સમય મુજબ અત્યારે 7 વાગ્યે અને 41 મિનિટની આસપાસ 0.06ના મામૂલી ઘટાડા સાથે 69.21 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં અત્યારે મંદીની નજર ઘણી બધી ગંદી હોવાથી કપાસ બજાર અત્યારે સાવ કહેવાય ને કે તળિયાની સપાટીએ કપાસની બજાર છે તે ચાલી રહી છે. આમાં ખેડૂતો નક્કી નથી કરી શકતા કે કપાસ રાખવો કે વેચવો. મોટાભાગના ખેડૂત મિત્રોએ શિયાળુ પાકોના વાવેતર માટે આર્થિક જરૂરિયાત હોવાથી અને ઘરે રાખવાની સુવિધા ન હોવાને લીધે અથવા અન્ય પ્રસંગો હોવાથી પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ આ વર્ષે કપાસનું વેચાણ શરૂઆતથી જ કરી નાખેલું છે. અત્યારે ઘણા બધા કહી રહ્યા છે કે કપાસની આવકો ઘણી બધી વધી રહી છે. ખેડૂત મિત્રો, કપાસની સિઝન ઘણી બધી લેટ થઈ હોવાથી અત્યારે કપાસની આવકોનું પ્રેશર આપણને જોવા મળી રહ્યું છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ કપાસના ભાવ 20 કિલોના ઊંચામાં ઊંચા 1350થી લઈને 1400, 1450, 1460, 1470 અને અમુક વિસ્તારોમાં આનાથી પણ ઉપર અતિ સારો કપાસ હોય અને તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.